Hello friends, Namaste. સ્વાગત છે તમારું આપણી ચેનલ HinaKiran Home Foodમાં. આજે આપણે ફુદીનાની બે એકદમ ટેસ્ટી અને અલગ જ રીતથી બને તેવી ચટણીની રેસીપી જોઈશું. આ બંને ચટણીને તમે ફ્રીજમાં 7થી 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને તેમ છતાં તેનો કલર કાળો નથી પડતો. તો ફુદીનાની ચટણી બનાવવાની આ રીત જો તમને ગમે તો રેસીપીને એક લાઇક આપજો અને જો ચેનલ પર નવા હો તો મારી ચેનલ HinaKiran Home Foodને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફુદીનાની સ્વાદિષ્ટ ચટણી બનાવવા માટે મેં 50 ગ્રામ ફુદીનાના પાનને બરાબર સાફ કરીને ધોઈ લીધા છે. મિત્રો, જો તમારી ચટણી બનાવ્યા પછી કાળી પડી જતી હોય ને, તો ચટણી બનાવતી વખતે ક્યારેય પણ ફુદીનાને ડાળખા સહિત ના લેતા, તમારી ચટણી એકદમ લીલી જ બનશે. 100 ગ્રામ ફ્રેશ કોથમીરને સ્વચ્છ કરીને કાપી લીધી છે. મિત્રો, શિયાળાની સિઝનમાં કોથમીર સસ્તી તો મળે જ છે, સાથે જ બીજી સિઝન કરતાં વધારે જથ્થામાં પણ મળતી હોય છે. તો આ કોથમીરને સાફ કરવાની ઝંઝટ કર્યા વગર ફક્ત એક જ મિનિટમાં 5થી 6 દિવસ તાજી રાખવાની રીત પણ બતાવીશ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો અને જો વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને શેર પણ કરજો. 20થી 25 ગ્રામ જેટલા લીલા લસણને સાફ કરી કાપીને લીધું છે. તમે લીલા લસણની જગ્યાએ સૂકું લસણ પણ વાપરી શકો છો. તીખાસ માટે 2 લીલા મરચાં અને 2 લાલ મરચાં લીધા છે. તમે સૂકા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો અને તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંમાં વધઘટ પણ કરી શકો છો. 1 ઇંચ આદુના ટુકડાને સાફ કરીને કાપી લીધું છે. ચટણીમાં થોડો ખાટો સ્વાદ આવે તેના માટે 2 ટામેટાં લીધા છે. આમ તો તમે લીંબુનો રસ વાપરીને ચટણી બનાવતા જશો, પરંતુ એકવાર આ રીતે ટામેટાં ઉમેરીને બનાવજો, મોંમાં સ્વાદ રહી જાય તેવી ચટણી બનશે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું અને ટામેટાના ખાટા સ્વાદને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ લીધી છે, જે ઓપ્શનલ છે. તમારે તીખી ચટણી બનાવવી હોય તો ખાંડ ન ઉમેરવી. આ બધી જ વસ્તુને મિક્સર જારમાં નાખીને પીસવાની છે. તેના માટે એક મિક્સર જાર લઈ તેમાં પહેલાં ટામેટાં કાપી લઈશું. ટામેટાં કાપી લીધા બાદ મિક્સર જારમાં 2 લાલ મરચાં, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને અડધી ચમચી જીરું નાખીશું. સાથે જ તેમાં કાપેલું લીલું લસણ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરીને બધી જ વસ્તુની ચટણી તૈયાર કરી લઈએ. ચટણી તૈયાર કરતી વખતે મિક્સરની ઓન ઓફ કરતા જઈને ચટણી તૈયાર કરીશું. આમ કરવાથી મિક્સર કે જાર ગરમ નથી થતા અને તેથી ચટણી પણ કાળી નથી પડતી. તો અહીં સરસ ફુદીના ચટણી રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ચટણી બિલકુલ કાળી નથી પડી. ચટણીનો કલર એકદમ લીલો છમ આવ્યો છે. તો હવે આ ચટણીને આપણે બાઉલમાં કાઢી લઈએ. મિત્રો, આ ચટણી બનાવતી વખતે આપણે તેમાં પાણીનો બિલકુલ ઉપયોગ નથી કર્યો એટલે ચટણી થોડી ઘટ બની છે, પરંતુ જો તમારે હજુ વધુ પાતળી ચટણી કરવી હોય તો તમે તેમાં થોડું પાણી પણ ઉમેરી શકો છો. તો ફ્રીજમાં એક અઠવાડિયા સુધી સ્ટોર કરી શકાય તેવી આ ચટણી તમે પણ ઘરે જરૂરથી બનાવજો. રોટલા, રોટલી, પૂરી, ભાખરી કે ખીચડી સાથે ખાઈ શકાય તેવી આ ફુદીના ચટણીની રેસીપી જો તમને ગમે તો રેસીપીને એક લાઇક આપી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને શેર પણ કરજો.
તો મિત્રો, હવે આપણે ફ્રીજમાં 10થી 12 દિવસ સ્ટોર કરી શકાય તેવી એકદમ ઘટ, પહેલાં તમે ક્યારેય પણ ખાધી કે બનાવી ન હોય તેવી ફુદીનાની બીજા નંબરની ચટણી બનાવીશું. તેના માટે મેં 50 ગ્રામ ફુદીનાના ધોયેલા પાન લીધા છે. 100 ગ્રામ કોથમીરને સાફ કરીને ધોઈ લીધી છે. મસાલામાં જોઈએ તો 3-4 લીલા મરચાંને સ્વચ્છ કરી કાપી લીધા છે. મરચાંમાં તમારા સ્વાદ પ્રમાણે વધઘટ થઈ શકે છે. 1 ઇંચ આદુના ટુકડાને સાફ કરીને કાપી લીધું છે. 7થી 8 મીઠા લીમડાના પાન, 2 ચમચી સૂકા કોપરાની છીણ લીધી છે. છીણની જગ્યાએ તમે સૂકા કોપરાનો એક મોટો ટુકડો પણ લઈ શકો છો. 2 ચમચી દાળિયા લીધા છે. દાળિયાની જગ્યાએ તમે સિંગદાણા પણ વાપરી શકો. 1 ચમચી સફેદ તલ અને 5થી 6 લસણની કળી લીધી છે. ચટણીને થોડી મીઠાશ આપવા માટે 1 ચમચી ખાંડ લીધી છે, પરંતુ તમારે ફક્ત તીખી ચટણી બનાવવી હોય તો ગળપણને સ્કીપ કરવી. અડધી ચમચી જીરું તેમજ 1 ચમચી આખા ધાણા લીધા છે. સાથે સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી વરિયાળી લીધી છે. હવે આ બધા જ મસાલાને આપણે થોડા સોનેરી રંગના થાય ત્યાં સુધી શેકવાના છે. તેના માટે સૌપ્રથમ આપણે ગેસ પેટાવી તેના ઉપર એક કઢાઈ મૂકીશું અને કઢાઈમાં લીલા મરચાં ઉમેરી મીડિયમ ફ્લેમ ઉપર મરચાંને તેલ ઉમેર્યા વગર શેકીશું. લગભગ દોઢેક મિનિટ શેકાયા પછી મરચાં શેકાઈને તેના ઉપર છાંટ પડવા લાગશે એટલે તેને એક ડીશમાં કાઢી લઈશું. ત્યારબાદ તે જ કઢાઈમાં 1 ચમચી આખા ધાણા અને અડધી ચમચી જીરું ઉમેરીશું. 1 ચમચી વરિયાળી, 1 ચમચી સફેદ તલ અને 2 ચમચી દાળિયા ઉમેરીશું. સાથે જ થોડા મીઠા લીમડાના પાન અને 5થી 6 લસણની કળી ઉમેરી બધી જ વસ્તુને હલાવતા જઈને શેકીશું. શેકતી વખતે ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની છે, નહીં તો મસાલા બળી જશે અને ચટણીનો સ્વાદ બગડી જશે. દોઢેક મિનિટ પછી મસાલા શેકાશે એટલે તેનો કલર થોડો બદલાશે અને મસાલા શેકાવાની સુગંધ પણ આવવા લાગશે, એટલે તેમાં 2 ચમચી દળેલું કોપરું ઉમેરીને તેને પણ અડધી મિનિટ જેવું શેકી લઈશું. છીણને શેકાતા વાર નથી લાગતી એટલે મેં લાસ્ટમાં ઉમેરી છે, પરંતુ જો તમે કોપરાના ટુકડા લો તો તેને મસાલાની સાથે જ ઉમેરીને શેકી લેવાના. તો હવે બધી જ વસ્તુ બરાબર શેકાઈ ગઈ છે એટલે ગેસની ફ્લેમ બંધ કરીને કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી શેકાયેલા મસાલાને એક પહોળી ડીશમાં કાઢી થોડી વાર માટે ઠંડા કરી લઈશું. તો હવે મસાલા ઠંડા થઈ ગયા છે એટલે તેને જારમાં લઈશું. સાથે આદુના ટુકડા નાખી મસાલાને પાણી નાખ્યા વગર જ બારીક એવા દળી લેવાના છે. તમે જોઈ શકો છો કે મેં મસાલાને દળી લીધા છે. આ મસાલાને આપણે પાણી ઉમેર્યા વગર જ પીસ્યા છે, તેથી ફુદીનાની કોરી પરંતુ એકદમ ટેસ્ટી રોટલા, રોટલી કે ખીચડી સાથે ખાઈ શકાય તેવી સ્વાદિષ્ટ ચટણી તૈયાર થશે. હવે પીસેલા મસાલાની સાથે સાફ કરેલી 100 ગ્રામ કોથમીર, 50 ગ્રામ સાફ કરેલો ફુદીનો, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી ખાંડ ઉમેરીશું. ખટાશ માટે તેમજ ચટણી કાળી ન પડે તેની માટે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું.
હવે મસાલા જોડે કોથમીર અને ફુદીનાને મિક્સરની ઓન ઓફ કરતા જઈને પીસી લઈશું, જેથી મસાલા જોડે ફુદીનો અને કોથમીર મિક્સ થઈને સરસ મજાની ચટણી તૈયાર થશે. તો અહીં મેં બીજા નંબરની ચટણી પણ બનાવી લીધી છે. આ ચટણીને તમે ખાવાના ઉપયોગમાં તો લઈ જ શકો છો, પરંતુ આ ચટણીની સાથે તમે થોડા બીજા રૂટીન મસાલા ઉમેરીને મસાલા પૂરી, ભાખરી, પરાઠા અથવા તો ખીચડી કે ગ્રીન પુલાવ પણ બનાવી શકો છો. જો તમારા પાસે કોઈ કારણસર કોથમીર સાફ કરવાનો સમય ન હોય અથવા તો તમારા ઘરમાં ફ્રીજ ન હોય તો કોથમીરને લાંબો સમય સુધી સાચવવા માટે કોથમીરની પૂળીને તમે બરાબર સાફ કરી લો. પછી તેને એક વાસણમાં મૂળિયા સહિત જ રાખી દો. ત્યારબાદ કોથમીરના મૂળિયા ડૂબે તેટલું પાણી ઉમેરી દેજો અને વાસણ રસોડાના એક કોર્નરમાં જ્યાં સૂર્યનો સીધો પ્રકાશ ન આવતો હોય તેવી જગ્યાએ રાખજો, જેથી કોથમીર 5થી 6 દિવસ માટે તાજી જ રહેશે.